તો અમદાવાદથી અંબાજી પહોંચી ગયો લાલ દંડાવાળો સંઘ, જેમાં એકસો નેવું વર્ષથી આવે છે ઐતિહાસિક લાલ દંડાવાળો સંઘ, જેમાં નગર શેઠે નગરમાં રોગચાળો દૂર થાય તે માટે ખાસ માનતા રાખી હતી. ગામે ગામે ફરીને બાર દિવસે પહોંચે છે લાલ દંડાવાળો સંઘ. અંબાજી પહેલા ખોડિયાર મંદિર કંકુના થાપા મારી પ્રવેશે છે મંદિરમાં અને પિસ્તાળીસ ધજા ત્રિશૂળ સાથે અડતાલીસ લાલ દંડા સાથે નીકળે છે આ સંઘ. અઢારસો એકતાળીસથી શરૂ કરાયેલી પ્રથા આજે પણ અવિરત ચાલતી આવે છે.
અમારો સંઘ ભાદરવા સુદ પડવો એટલે જ્યારે ચંદ્ર દર્શન હોય, પડવો કે બીજના દિવસે પ્રસ્થાન થાય. એકાદશી એટલે અગિયારસના દિવસે અંબાજી ખાતે આવે, બારસે આ સંઘની ધજા અર્પણ થાય. ઇતિહાસ તો એકસો નેવું વર્ષ પહેલાં અમદાવાદની અંદર એટલે કર્ણાવતી માનવ પ્લેગ નામનો રોગ ફાટી નીકળ્યો હતો. તે રોગને શાંત કરવા શેઠ હઠીસિંહે માની કૃપાથી આસ્થા અને સંકલ્પ કર્યો. એ સંકલ્પ દ્વારા રોગ શાંત થઈ ગયો. તે દિવસથી અવિરત આ સંઘ ચાલતો આવે.
આજે ભાદરવી પૂનમનો ચોથો દિવસ છે અને આજે જેને કહેવાય કે જે પગપાળા ચાલતા આવતા સંઘો છે એમાં સૌથી જૂનો સંઘ એટલે કે લાલ ઝંડા સંઘ છે, જે એકસો ને નેવું વર્ષ જૂનો સંઘ છે, જે આજે અહીંયા આવેલો છે, જેનું પોલીસ દ્વારા પણ સ્વાગત કરવામાં આવ્યું છે. હાલમાં એ લોકો એમના ગરબા પતાવીને હાલમાં ત્યારબાદ માતાજીની ધજા ચડાવે છે. તમામ સંઘોની અંદર લાલ ઝંડાનું એક આગવું સ્થાન હોય છે અને અત્યાર સુધી માતાજીએ જેવી રીતના આ ભાદરવી પૂનમના મહામેળાને ખૂબ સારી રીતે ચલાવવામાં માતાજીએ મદદ કરી છે, એ જ રીતે આજે લાલ ઝંડાના પોલીસ ડિપાર્ટમેન્ટને બી એમના આશીર્વાદ લીધા છે અને લાલ ઝંડા ગ્રુપની સાથે પોલીસે બી આજે પૂરો સાથ સહકાર આપેલો છે.
યાત્રાધામ અંબાજી ખાતે આજે ચોથો દિવસ છે અને ઐતિહાસિક કહેવાતા એ લાલ દંડાવાળો સંઘ જે છે એ અંબાજી ખાતે પહોંચી ગયો છે. આ સંઘ કે જે ઐતિહાસિક છે, છેલ્લા એકસો ને નેવું વર્ષથી આ સંઘ જે છે એ અમદાવાદથી પગપાળા પાંચસો થી વધારે ભક્તોની સાથે અંબાજી ખાતે આવતો હોય છે. ત્યારે આ ઐતિહાસિક સંઘ આખરે અત્યારે બાર દિવસ ચાલીને અંબાજી ખાતે પહોંચી ગયો છે. ભાદરવો સુદ એકમના દિવસે ચાલવાની શરૂઆત શાહીબાગના ગાયત્રી મંદિરથી કરતા હોય છે અને ત્યાંથી લઈને અંબાજી ખાતે પાંચસો થી વધારે ભક્તો એ પગપાળા યાત્રા કરીને એકાવન થી વધારે આ લાલ દંડા કે જેમાં પિસ્તાલીસ થી વધારે ધજા અને પાછું જે ત્રિશૂળ છે એની સાથે આ એકાવન લાલ દંડાની સાથે અંબાજી ખાતે પહોંચતા હોય છે. આ ઐતિહાસિક કહેવાતો આ સંઘ જે છે એ ભક્તિ, શક્તિ અને આસ્થાનું પ્રતીક આપણે કહી શકીએ. જે રીતે અંબાજી માતાજીનો આ આ મંદિર જે છે એ ઐતિહાસિક છે, એવી જ રીતે આ લાલ દંડાવાળો સંઘ પણ ઐતિહાસિક છે. છેલ્લા એકસો ને નેવું વર્ષથી આ સંઘ જે છે એ અવિરત અંબાજી માતાજીના મંદિરે આવે છે. જો આના ઇતિહાસની વાત કરીએ તો જ્યારે નગર શેઠ કે જેમણે નગરની અંદર જ્યારે રોગચાળો વકર્યો હતો ત્યારે શરૂઆત કરી હતી, માતાની માનતા માની હતી. એ માનતા એ એકસો ને નેવું વર્ષ પહેલા માનવામાં આવી હતી, ત્યારથી લઈને આજ દિન સુધી અવિરત આ લાલ દંડાવાળો જે સંઘ જે છે એ અંબાજી ખાતે એ માનતા, એ માની અંદર જે શ્રદ્ધા, મામા જે શ્રદ્ધા રહેલી છે અંબાજી માની અંદર, આ ભક્તોની જે શ્રદ્ધા છે એ અવિરત રીતે આ સંઘ દ્વારા આપણને જોવા મળે છે. આસ્થા એ શક્તિ અને ભક્તિનું પ્રતીક કહેવાતું આ લાલ દંડાવાળો સંઘ જે છે એ આખરે અંબાજી ખાતે પહોંચી ગયો છે. નગર શેઠ દ્વારા એકસો નેવું વર્ષ પહેલા જ્યારે નગરમાં રોગચાળો વકર્યો હતો ત્યારે માનતા લેવામાં આવી હતી અને માનતા આજે પણ પાળવામાં આવે છે. આ સંઘ દ્વારા આજે પણ અવિરત રીતે અંબાજી મંદિર ખાતે પગપાળા યાત્રા કરીને આવતા હોય છે. કેમેરામેન વિકી સાથે વિક્રમ, અંબાજી, Gujarat First.